નાના વાઘછીપામાં બેફામ આવેલા શાકભાજી ભરેલા ટેમ્પાએ અર્ટિગા કારને અડફેટમાં લેતા ત્રણ ઘાયલ. અકસ્માત સર્જી ટેમ્પો ચાલક ફરાર થયો. ઘાયલોને એકસો આઠ મારફતે સારવાર હેતુ પારડી કુરેશી હોસ્પિટલ ખસેડાયા. નાના પોંઢા પારડી રોડ પર નાસિક તરફથી આવતા શાકભાજી ભરેલા ટેમ્પાઓ બેફામ હંકારતા હોવાથી અનેક વખત જીવલેણ અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. આ અકસ્માતોની ઘટના રોકવા પારડી પોલીસ દ્વારા અનેક વખત ચેકિંગ હાથ ધરી બેફામ આવતા ટેમ્પા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. તેમ છતાં હજી પણ શાકભાજી ભરેલા ટેમ્પા ચાલકો બેફામ હંકારી રહ્યા છે. ત્યારે ફરી શુક્રવારના રોજ બપોરે એકાદ વાગ્યે શાકભાજી ભરેલો ટેમ્પો નંબર આર જે ઓગણીસ ડબલ જી બાણું ચોપનનો ચાલક પૂરપાટ ઝડપે ટેમ્પો હંકારી પારડી તરફ આવી રહ્યો હતો અને ટેમ્પા ચાલકે નાના વાઘછીપા કસ્તુર ફાર્મ પાસે પારડી તરફ આવતી Ertiga car number G J પંદર સી કે નેવું પાસઠને અડફેટમાં લીધી હતી અને ટેમ્પાએ જમણી સાઈડે આખી કારને ટક્કર મારી ખેંચી લઈ જઈ રોડ નીચે ઉતારી દીધી હતી. આ અકસ્માત સર્જાયા બાદ ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ કારમાં સવાર પારડી તાલુકાના રાબડી ગામના રસીલાબેન ફતેહસિંહ ચૌહાણ ઉંમર વર્ષ ત્રેસઠ અને તેમના મોટા બહેન મંજુલાબેન રતિલાલ પઢિયાર ઉંમર વર્ષ પાંસઠ અને તેમના બનેવી રતિલાલ નથુભાઈ પઢિયાર ઉંમર વર્ષ બોતેર બંને રહે વલસાડ વાકલનાઓને મળી ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. જ્યારે ચાલક જીતેન્દ્ર રતિલાલ પઢિયાર ઉંમર વર્ષ એકતાલીસ રહે વાકલ વલસાડનાઓનો બચાવ થયો હતો. આ અકસ્માતની જાણ એકસો આઠને કરવામાં આવતા ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કારમાં સવાર પરિવાર ભિલાડ નરોલી ખાતે મરણ પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા, જ્યાંથી પરત ફરતા અકસ્માત નડ્યો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને લઈ કાર ચાલકે પારડી પોલીસ મથકે ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.